જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. આજે છે સોમવાર અને આજે વ્લોગ અપલોડ નથી કર્યો મેં. મતલબ કાલે રવિવાર હતું, બનાવ્યું હતું, બાર મિનિટનો બન્યો હતો. પછી આજે મારી બસ મોડી હતી, સવા પાંચ વાગે હું ઘરે પહોંચી. વિડીયો એડિટ થયેલો હતો નહીં, પછી એડિટ કરીને નાખું બહુ મોડો થઈ ગયો, એટલે અપલોડ નહીં કર્યો અને એમ સારું નથી બન્યું, મેં ડિલીટ કરી નાખ્યું છે. આજે ચાલુ કર્યું, કાલે નાખી દઈશ, કેમ કે કાલે સ્કૂલનો ટાઈમ છે નવથી કે આઠથી અગિયાર વાગ્યાનો. અડધા દિવસના સ્કૂલમાં અમે જતા નથી. બાકી આજે કપાસનું પાણી ચાલુ છે. ત્યાં નથી દેખાતા, તો બીજમાં ફરક છે. બાકી આ પહેલાં પહેલાં જે વાવેલું ને એમાં તો કપાસ ફૂટી ગયો છે, થોડાકમાં ફૂટ્યો છે. બીજો આ રહ્યો, નીચે છે, આમાં છે, અહીંયા પણ છે. જો વિરાટ,
હા,
આવવાનું વ્લોગમાં પેલા જય માતાજી એવું બોલવાનું.
જય માતાજી. કેમ છો બધામાં?
કેમ છો બધામાં બોલે છે. કેમ છો?
કેમ છો બધા?
હા, બધા કેમ છો એમ બોલવાનું. બાકી દવા નાખે છે. આ તો આ વરસાદ થયો ને તો આનાથી આવા થઈ ગયા.
આ પાણી નાખો, પાણી આમાં સમોરું નથી પાણી.
શેમાં? આ મને ખબર પડે એવું.
આ આ પાણી
તો પાણી ચાલુ છે ને મને વાળવાનું છે. ક્યાં જાવ છો આજે વીરા? પ્રોગ્રામમાં જાય છે. જો તૈયાર થઈ ગયો એટલે. કા તું ગાઈશ?
હમ
તું ગાઈશ એવું? ક્યાં પહોંચ્યો છે? વાળી નાખું. આમાં પહોંચી ગયો છે તે તો પેલા ખોલી નાખું ને તો આ બાજુ પાણી જાય છે. જો વિરાટભાઈ બતાડી દે, એ જ બતાવું છું. બે દિવસ પહેલા અહીંયા ટમેટોના રોપી નાખી છે. ક્યાં ગઈ ભેંસો? આ આ ભેંસોના પગ છે, આ ભેંસોના પગ છે. આ વાવ્યું છે એટલે કરી નાખે છે. વિરાટ, આ ભેંસોના પગ છે. ભેંસોના લાગે છે, પણ આમાં વાવેલા છે તો ખબર તો પડે ને. ના હોય. જો કેવા મસ્ત દેખાય. સનસેટનો ટાઈમ થઈ ગયો છે.
ને આપણો જાંબુડો જો કેટલો મોટો થઈ ગયો, મસ્ત મોટો થઈ જશે ને ત્યારે અહીંયા ઘરની બાજુમાં મસ્ત લાગશે. અને બાકી અહીંયા પણ એક કેળાનું વાવેલું છે, બહુ નાનકડું છે અને થોડુંક સુકાયેલું છે. અહીંયા આવ્યું છે મકાનની બાજુમાં, મસ્ત મોટો થઈ જાય ને તો મસ્ત લાગે એકદમ જોરદાર. પણ ખબર નહીં થાય કે નહીં થાય, વાવી નાખ્યું છે, થઈ આવે તો મસ્ત સારું દેખાશે, નહીં તો છે ને વાડીમાં હરિયાળી હરિયાળી હોય ને તો વાડી લાગે. મારી વાડીમાં હતી પણ વિપરજોય સાયક્લોન પછી બધું પડી ગયા, જે મોટા મોટા ઝાડ હતા. બાકી અહીંયા એક લીમડો છે મીઠો, અને અહીંયા આસોપાલવનું ઝાડ જો મસ્ત વાવેલું હતું, થઈ ગયું, નવા પાંદડા આવી ગયા. અને અહીંયા બીલીપત્રનું છે, એ પણ મસ્ત મોટું થઈ ગયું છે. તો આ મસ્ત બે મોટા થઈ જશે ને મસ્ત લાગશે. બાકી આ પારસ પીપળાનું ઝાડ છે જો, આ બિપરજોય સાયક્લોનમાં પડ્યો નહીં પણ આમથી આડો થઈ ગયો, આવો થઈ ગયો છે. એક ડાળખી અહીંયાથી તૂટી પણ ગઈ હમણાં થોડાક પંદર વીસ દિવસ થયા. અહીંયા એક પીપળાનું બીજનું વાવેતર કર્યું છે, મસ્ત આખો આમ સ્ટ્રેટ હોય ને તો મસ્ત લાગે. આ આડો થઈ ગયો છે, થોડુંક અજીબ લાગે છે. તો અહીંયા ત્રણ મસ્ત થઈ જાય, બીલીપત્ર, આ બાજુ પારસ પીપળો, બીલીપત્ર અને આસોપાલો મસ્ત દેખાય. ત્યાં સુધી આ ઊભું જ રહેશે, નવું થશે તો આને કાઢી નાખશું. બાકી એટલે અમારી એકમ કસોટી છે, પણ અમારી બસ આવે ને સ્કૂલે, અમારી બસ દસ વાગે પહોંચે, અગિયાર વાગે રજા પડી જશે. પછી શું કરવાનું જઈને બોલો. અમે સરને કીધું કે અમે કાલે નહીં આવશું, પરમ દાડે ગોઠવી દો એકમ કસોટી, પણ ના કીધું તો વાંધો નહીં. હવે હાલ ખીચડી ચડાવી છે, કંઈ નથી.
સવાર સવારમાં જો આપણી પારુડીઓનો સાફ કરી નાખ્યો છે. હવે બધાને લાવવાની છે. મોડું થઈ ગયું છે. લઈ આવું બધી પારુડીઓને. મમ્મી પણ આવશે હમણાં. બધાને એક સાથે બહુ મોડા પહોંચે તો પપ્પા પાંચે બાર ગામ ગયેલા છે. સવારમાં વહેલા વહેલા આપણે બધી લઈ લઈએ. બાકી ભેંસો ચાલી ગઈ, બીજી બીજી પારુડીઓ પણ ચાલી ગઈ છે. સની ગરલ ત્યાં છે ઉપર, નહીં મૂકી જાવ અહીંયા. ઓહો, તડકો લાગી ગયો નહીં તને? બાકી એરંડા રાજા મોટા થઈ ગયા છે અને જે વાદળો એ છે કાળા કાળા મસ્ત, વરસે એવા નથી. પણ અહીંયા આપણો સનેડો પણ ઊભો છે. બધા આવી ગયા છે અને બધાને બાંધી દીધું છે. હવે વાસણને કરવાના છે, ત્યાર પછી મળીએ. વાગી ગયા છે સવા છ અને આજે રજા હતી. રજાનું કાંઈ હતું નહીં, આખી રજા હચમચી ગઈ મારી રજા તો. રજા એના કરતાં તો સ્કૂલ સારી. હમણાં આવી છું આપણી પાડડીઓને ગોતવા માટે. આ બાજુ પહેલી વાર આવી છું. અહીંયા પવન ચોકી બતાવું જો તમને, હારી આટલી દૂર જ છે. હવે ક્યાંય દેખાતી નથી. જોવા જાઉં હવે, ગોતું. હાલો, ગેવામાં આવી ગઈ છું. મને ખબર નથી પડતી ક્યાંથી નીકળું, રસ્તો નથી ખબર. કાલે અમારે એકમ કસોટી છે અને ખબર નહોતી એક તો, ને ઉપરથી ચાલ્યા નથી એ પાઠ હવે ખબર પડી તો મારું માથું દુખે છે આજ બહુ. કેવો છે ઘાસ, આમાંથી બહાર નીકળવાનો રસ્તો મળ્યો નહીં. પછી અહીંયાથી પહાડ ઉપરથી કૂદીને નીકળીશું. હવે ક્યાંય મને દેખાતું નથી.
તો વાર અને બે દિવસથી વ્લોગ અપલોડ નથી કર્યો. કાલે તો ટાઈમ હતો તો એ મન ન હતું ઉતારવાનું. બાકી આજે તો સ્કૂલે ગઈ હતી. હમણાં આવી છું ગામમાં, હું અને મમ્મી. ફઈ ને પપ્પા છે ને બહાર ગામ ગયેલા છે, તો ફઈની ગાય દોવાનું હોય ને એ તો એ કરવા માટે. કાલે મમ્મીને ભાઈ આવ્યા હતા, મોડા આવ્યા હતા, એટલે મારો ભાઈ દૂધ દેવા આવે ને ડેરીએ, તો એના સાથે આજે વહેલા આવ્યા છે. બાંધી નાખી છે અને અહીંયા જામફળ કેટલા બધા છે, ઘણા એમ છે, ઘણા. આખો ઝાડ જ ભરેલો હોય. ઉતારી લઉં થોડા ઘણા.